મોરબી જિલ્લાની ચાલીસથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે થયેલા મતદાનની આજે અલગ અલગ તાલુકા સેન્ટરમાં ફાળવાયેલા મતગણતરી કેન્દ્રમાં સવારથી મતગણતરી ચાલી રહી છે. મોરબી તાલુકાની કુલ તેર ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે હાલ પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી ચાલી રહી છે, જેમાં અલગ અલગ ગ્રામ પંચાયતના ઉમેદવારો તેમજ સરપંચ ઉમેદવારો સહિતના મતગણતરીમાં જોડાયા છે. હાલ મોરબી તાલુકાના રાજપર ગામની ચૂંટ મતદાન માટે સરપંચ ઉમેદવાર નર્મદાબેન મનોજભાઈ વિજેતા બન્યા છે. આ ઉપરાંત અન્ય ગામની ચૂંટણી માટેના મતગણતરી પણ ચાલી રહી છે. બપોરના બાર વાગ્યા સુધીમાં મોટાભાગની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આવી જાય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. સુરક્ષા વ્યવસ્થાને લઈ જિલ્લા પોલીસ દ્વારા પીએસઆઈ, પીઆઈ અને તમામ પોલીસ જવાનોનો સ્ટાફ પણ પોલિટેકનિક કોલેજ ખાતે ખડકી દેવાયો છે.